અંકલેશ્વર પાસરા નેશનલ હાઈવે પર સિલ્વર સેવન હોટલ પાછળથી ભરૂચ એલસીબીની ટીમે શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કર સાથે ચાલકની અટકાયત કરી રૂપિયા 23.44 લાખનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે નેશનલ હાઈવે પર આવેલ સિલ્વર સેવન હોટલ પાસે એક શંકાસ્પદ ટેન્કર ઊભું છે અને ટેન્કરમાંથી સેમ્પલ લઈ તેને વેચાણ કરવા માટે કવાયત ચાલી રહી છે. જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડો પાડી શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઝડપી પાડ્યું હતું. પોલીસે તપાસ કરતા ટેન્કર મહારાષ્ટ્રથી નીકળી સુરત પાંડેસરા જીઆઈડીસીમાં શિવાંશ કંપનીના કેમિકલ ઇન્વોઇસ નામે હતું. જે કેમિકલ વેસ્ટ ખરેખર શું છે તેની પ્રાથમિક તપાસમાં એસિડિક એસિડ હોવાનું સામે આવ્યું હતું. જોકે ખરેખર તે વેસ્ટ શું છે તે જાણવા માટે એલસીબી પોલીસ દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબીની ટીમ આવી પહોંચી હતી અને સેમ્પલ લીધા હતા. તો એફએસએલ દ્વારા પણ સેમ્પલ લઈ પૃથ્થકરણ શરૂ કરાયું હતું. એલસીબીની ટીમે યુપીના ટેન્કર ચાલક શૈલેષલાલ વિહારી યાદવની અટક કરી ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. રૂપિયા 3,44,000નું શંકાસ્પદ કેમિકલ વેસ્ટનો જથ્થો તેમજ ટેન્કર મળી કુલ રૂપિયા 23,44,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ખોટા ઇન્વોઇસ બનાવી રિકવરી સ્પેન્ટ એસિડ ગણાવીને તેને વેચાણ કરવા માટે અંદરથી સેમ્પલ પણ બહાર કરવામાં આવ્યું હતું.